લાબડાદરા ગામની આ પાવન ધરતી સાગટાળા સાગ સાગાવાડ વાકાસાક ફળિયાની અંદર અને સર્વપ્રથમ તો હું તમારા પરિવારનો છું અને તમે સૌએ અમને તમારા ગામની અંદર આમંત્રિત કર્યા એ બદલ સાથે સાથે પૂનમ મહારાજને આપ સૌ તાળીઓની ગડગડાટથી વધાવો કે એમને એવું લાગવું જોઈએ કે આ પ્રોગ્રામ મારો સફળ થયો છે. આપનો આદિવાસી સમાજ આ દેશની અંદર આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા અને પ્રકૃતિ સાથેનો અનોખો સંબંધ રહ્યો છે અને વખણાય છે. ત્યારે આપણા આદિવાસી વિસ્તારના બાળકો, યુવાનો, યુવતીની અંદર એટલી પ્રબળ શક્તિ રહેલી છે કે જેને યોગ્ય માર્ગદર્શન, શિક્ષણ અને આવકાર મળશે તો એ આપણું બાળક, એ આપણો યુવાન અને આપણી એ યુવતી બહુ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકે એમ છે. સાથે સાથે અમે રાત દિવસ ગામડે ગામડે ફરી રહ્યા છે ત્યારે ક્યારેક અમને પૂનમ મહારાજ જેવા વડીલ આગેવાનનો પ્રેમ, પ્રેરણા અને માર્ગદર્શન મળે છે ત્યારે મારું આત્મવિશ્વાસ સમાજ સેવા માટે વધી જાય છે અને તમારા જેવા મારા ભાઈઓ મારી સાથે ઊભા છે તો એનાથી પણ વધારે મારું મનોબળ મજબૂત થાય છે. મારી શક્તિ એટલી મજબૂત થાય છે કે મને મારા બાળકની ચિંતા છે, મને મારા યુવાનોની ચિંતા છે, મને મારી યુવતીઓની ચિંતા છે અને મારા આગેવાનોને કોઈ એવા તુચ્છ લોકો મારા આગેવાનોને છેતરી ના જાય એના માટેની ચિંતા છે. એટલા માટે રાત દિવસ અમે સમાજની, અમારું ઘર પરિવાર છોડીને અમે સમાજની સેવા કરવા માટે નીકળ્યા છે. ત્યારે લાબડા ગામ, લાબડાદરા ગામની મુકામે મારે સર્વેને કહેવું છે કે સમાજને મને એટલો પ્રેમ છે કે આ સમાજે મને જીવતો રાખ્યો છે, આ સમાજે મને ડોક્ટર બનાવ્યો છે, તો આ તમારો જયરામ રાઠવા આ સમાજ માટે જેલમાં જવા માટે પણ તૈયાર છે, સમાજ માટે બલિદાન આપવા માટે પણ તૈયાર છે. આ પરિવાર, આ મારો સમાજ એ મારો પરિવાર છે.
આ બહેનો, આ મારી માતાઓ હર હંમેશા માટે આ દીકરાને એવા આશીર્વાદ આપે કે હું જીવું ત્યાં સુધી, મારો શ્વાસ ચાલે ત્યાં સુધી રાત દિવસ આ મારા સમાજની મારે સેવા કરવી છે. સાથીઓ, હું રાત દિવસ સમાજ માટે ચિંતા કરીને ફરી રહ્યો છું, ત્યારે કેટલાક લોકો મને સમાજની સેવા કરવા માટે રોકી રહ્યા છે. ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું, આ પાવન ધરતી પર પૂનમદાસના સાનિધ્યથી પરથી હું કહેવા માંગુ છું કે હવે હું જેલમાં જવા માટેથી પણ ડરતો નથી, મારું દવાખાનું બંધ થઈ જાય તો પણ ડરતો નથી. મારો યુવાન, મારો ભાઈ આજે મારી સાથે છે. ચિંતા ના કરતા, તમારા સુખમાં કદાચ આવી ના શકો, પણ આ તમારો ભાઈ, આ તમારો દીકરો એક ફોનની અંદર તમારા સંકટ સમયની અંદર હાજરું હાજર તમારી સમક્ષ તમારે સાથે ખભેથી ખભો મિલાવીને ઊભો હશે. સાથીઓ, આજે આપણા યુવાનનું વલણ દિવસે ને દિવસે બદલાઈ રહ્યું છે. આ ટેકનોલોજીનો જમાનો છે, ત્યારે આપણા યુવાનોના સપના પણ મોટા છે, આપણા યુવાનોની દિશા પણ બદલાઈ રહી છે. ત્યારે આગેવાનોને પણ હું કહેવા માંગુ છું કે આપણા યુવાનોને અને યુવતીઓને એટલી મદદ કરવાની છે કે આપણો યુવાન, આપણો આદિવાસી સમાજ ક્યારે પાછળ ના રહી જાય એની સૌએ ચિંતા કરવાની જરૂર છે. બસ, તમે મને વધાવ્યો, મને સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ તમારો ભાઈ, આ તમારો દીકરો હર હંમેશા માટે તમારી સાથે છે. બસ, વધારે કંઈ ન કહેતા આપ સર્વેને દિવાળી તેમજ નવા વર્ષના રામ રામ, જય સદગુરુ, સીતારામ, જય સ્વામિનારાયણ.